હાલો.
ચાલો, આપણે બનાવવો છે કાળો ચા. તમારે પીવાનો? જો આ પેલા મૂક્યું પાણી, પછી આ મેં લીંબુડીના પાંદ ધોઈ સાફ કરી અને રાખ્યા હતા, ત્રણ પાન નાખું છું. એકદમ મસ્ત નેચરલ કાળો ચા બનશે. ઠંડી ઠંડીમાં પીવાની મજા આવે. આ છે ત્રણથી ચાર તુલસીના પાન. બંધ કરી દેવાય ઘડીક પછી. એમાં નાખવાનું છે આપણે આદુ, આદુ, તુલસીના પાન અને લીંબુડીના પાન. કાળો ચા બને એકદમ મસ્ત. આ ચા થોડોક મીઠો રાખવાનો. ચા પત્તી એટલે કે ચાની ભૂકી ઓછી રાખવાની, બહુ નહીં નાખવાની, નકર કડવો થઈ જાય. જો આ ઠંડી બહુ જ છે ને, એને હિસાબે કાળો ચા બનાવવો છે આપણે આમનો. એમાં આપણે નાખી બે દાણા તીખાના, ચાર દાણા તીખા. આપણે એક નાખશું આવડો તજનો ટુકડો, બે નાખીશી લવિંગ. આ ચા બને એકદમ ટેસ્ટી કાળો ચા. કાવો નથી, આ કાળો ચા જ છે, આયુર્વેદિક ચા.
આયુર્વેદિક ચા.
હા, કાળો ચા.
આપણા શરીરના નકામા વાયરસ હોય.
બધાય વયા જાય. આ વરસાદની ફૂલ ઠંડી હોય કે શિયાળાની ફૂલ ઠંડી હોય ને તે પીવાય.
બરોબર. આ ચા આયુર્વેદિક ઔષધિ વાળો ને?
ઔષધિ વાળો તમારે જોવું પડે એમાં હું નાખ્યું એમ બધું બોલી. જો ચા ઉકળે છે, બે મિનિટ ઉકળવા દેવાની.
પણ આ ચા શિયાળામાં બહુ સારી, ચોમાસું હોય તો સારી.
હમ હમ મજા આવે પીવાની. કાળો ચા, દૂધ વગરનો ચા.
કહેવાય ને કે શરીરમાં નકામા બેક્ટેરિયા હોય એ ખલાસ થઈ જાય.
જો આપણો કાળો ચા એકદમ સરસ મજાનો ઉકળે છે. અને ચાની ભૂકી ઓછી નાખવાની અને ફૂલ ઉકાળવાનો, એટલે એકદમ મસ્ત ચા બને. નિરોગી ચા કહેવાય, નેચરલ ટી.
તો અને કઈ જાજો ન પીવાનો હોય,
થોડો થોડો જ નખાય ને,
થોડો થોડો જ હોય. મને તો
નકર તો ઓદરી ફાડી નાખે.
જો આપણો કાળો ચા આવી ગયો. અહીં અમાર સાહેબ પીવે છે કાળો ચા. કાયલું ના કેતા કાળો ચા, કાળો ચા, કાળો ચા.
હા,
અત્યારે બનાવી નાખ્યો.
તમે પીજો.
હાલો બધાય કાળો ચા પીવા. તમે ઠંડીમાં પીતા રહીજો, તમારા ઘરે બનાવજો.
હા, તમારે ઘરે બનાવજો.
આમાં તો હું બોલાવું તમે હાલો બધાય પીવા, પણ અહીંયા તો કેમ આવો? હોય અહીં નજીક આજુબાજુ હોય આવજો. કેમ કે છેટેથી જોતા હોય તો એ થોડા અહીંયા આવી શકે, એટલે તમે તમારી ઘરે બનાવીને પીતા રહીજો. ફૂલ ઠંડી વરસાદ હોય ત્યારે.